પેલા આવું હતું, ડેરીઓ હતી, બધું હતું, બધું આમ પેલા દૂધે ભરાવતા બધા, પણ તોય આવું નતું. અને હવે સારું છે, શંકરભાઈ ચૌધરી આયા તો દુવાનો આમ માલ રાખો તો આપણે આ સારું જ રાખો ચમ.
પેલા પૈસા ના વધતા.
ના, પેલા પૈસા ના વધતા. પેલા અમારા સાસુ માની કે છે ભાઈ આપણે એવું નહીં, પણ તદી કે છે કે આ પૈસા ના વધતા, પણ શંકરભાઈ ચૌધરી આયા તો દુવાનો સારો છે.
પશુપાલન બહેનો પાસે આજે પહોંચ્યો છું, કારણ કે આ વિસ્તારમાં હમણાં અતિવૃષ્ટિ થઈ, ખૂબ પાણી ભરાયા, તો એમની હાલ તો પહેલા તો સમાચાર પૂછવા છે. બેન, કેટલું પાણી આવ્યું હતું અહીંયા?
ખૂબ પાણી તો આવી તો ભાઈ કેવાનું રહ્યું નથી એટલું આવી.
તો ભેંસમાં કોઈ નુકસાન બીજું નતું?
ના, ભેંસોમાં તો આમ તો સારું છે હજી તો, એમ કે આ બધે આટલા આટલા રાશી છે અમે બધી, પાણી આવી તો ઘણો, પણ આમ તો સારું છે એમ ભેંસોમાં.
કેવું છે દૂધમાં આમ કેટલો મહિને કેટલો પગાર આવે?
મહિને પગાર સારો આવે છે, બાર તેર ચૌદ હજાર પંદર હજાર એવો. થોડી ભેંસો હોય ત્યારે એટલો આવે.
સીધો તમારા જોડે આવે?
હો, સીધો અમારે રૂપાળો ખાતામાં આવે છે.
રૂપાળો?
હો, ખાતામાં રૂપાળો સાહેબ આયા છે શંકરભાઈ ચૌધરી, એટલે સારું કર્યું છે બધું. આ ખાતામાં આપણા હવતાના ખાતામાં પૈસા નંખાય છે, વધારા બીજા જે આવે એ સારો ફેરવે છે, વધારે સારો ફેરવે છે અને બધો સારો બચત થાય.
એમ?
હા, હો, હવે થાય.
હવે બચત થાય?
પેલા આવું હતું, ડેરીઓ હતી, બધું હતું, બધું આમ પેલા દૂધે ભરાવતા બધા, પણ તોય આવું નતું. અને હવે સારું છે, શંકરભાઈ ચૌધરી આયા તો દુવાનો આમ માલ રાખો તો આપણે આ સારું જ રાખો ચમ.
પેલા પૈસા ના વધતા?
ના, પેલા પૈસા ના વધતા. પેલા અમારા સાસુ માની કે છે ભાઈ આપણે એવું નહીં, પણ તદી કે છે કે આ પૈસા ના વધતા, પણ શંકરભાઈ ચૌધરી આયા તો દુવાનો સારો છે કે આપણે માલ રાખો તો બચત થાય છે, પૈસા વધારો આપણે ખુદ ખાતામાં નંખાય છે અને વધારો પણ સારો ફેરવ્યો છે હાલને, એટલે સારું છે એના માટે.
પણ ખાતામાં આવે તો આમ વાપરતા રહેજો પૈસા.
ના ના, પૈસા સારો બચત સારી થાય છે એટલે વાપરતા જ રહો છો, ચમ ના વાપરો એટલે. અને એના માટે એક ભેંસ બીજી ફેર લો અમે, આપણે બચત થાય એટલે ફેર ભેહો ફેર બીજી લેવાની.
એટલે મૂળ દૂધમાંથી જે વધે એનો બચત કરીને પાછું ભેંસ લેવાય,
હા, એની બચત કરી અને એની ભેંસ ફેર લેવાની આપણે, એના માટે ભેહો ફેર અમે નવો વધારો આવે અને વધારો પણ સારો કે આપણા માટે સારો ફેરવાય છે, એટલે વધારો પણ વધે ને આપણે, નકા તો શું વધારો થોડો ફેરવાય તો ના વધે, પણ વધારો પણ સારો ફેરવાનો છે એટલે સારો વધે છે.
એટલે ફેરે નવા વર્ષમાં નવો વધારો. ચૂંટણી આવી છે ડેરીની અત્યારે, કદાચ ચેરમેનની અત્યારે.
ના ના, શંકરભાઈ ચૌધરી આવ્યા તો સારો છે. અને અમે ભરે ફેર આવે ચૂંટણી આવે તો ફેરે શંકરભાઈ ચૌધરી આવે તો જ આપણા માટે સારો છે, એના માટે જ કે આપણા માટે બધું બચત થાય તો, નકા તો ફેર આપણે વધારા ફેરવાને કોણ ફેરવે આવું, પણ પોતેથી સારો ફેરવે છે શંકરભાઈ ચૌધરી અને સારો છે. એના માટે માલ આપણે રાખી શકો છો, એના ફેર આપણે ભેંસ લેવી હોય તો ફેર આ વધારા માટે ફેર ભેંસ લઈ શકો છો, એટલે એના માટે સારો છે શંકરભાઈ ચૌધરી.
તો માડી આપણી સાથે છે, માડી જોડે આપણે વાત કરશું.
દૂધમાં પણ સારું વધે છે.
માડી, કેટલી ભેંસો રાખો?
હા, ભેંસા દસ છે ભેંસા.
દસ ભેંસો?
હોય.
તો તો પગારે ખૂબ આવે.
હવે પગારે ખૂબ આવે હો છે.
અચ્છા, કેટલો પગાર આવે મહિને?
હા, પગાર આવે <clears throat> ત્રીસ હજાર આવે.
ત્રીસ હજાર.
હા, અને આ ચૌધરીભાઈ આવ્યા છે એટલે શંકરભાઈ સારું છે, ખૂબ સારું છે પશુઓ માટે. પછી બારે મહિને વધારો આવે એની વયમાં બીજી ભેંસ લો તરા તરહમો ડોહા કહેતા કે ન વધતું, પણ અમારે તો સારું વધે છે.
એમ?
આવો.
પેલા ના વધતું?
ના, પહેલો ના વધતો, પણ હવે સારું વધે. હા, એના તીરેથી આ અમે માલ પોખો રાખી શકો, ઉપદેશન થાય બધું સારું, એના માટે બધું સારું.
સરહદી વિસ્તારમાં પહોંચ્યો છું. આ વિસ્તારમાં અતિવૃષ્ટિ થઈ હતી, ખૂબ પાણી આવ્યું હતું, લોકોને ખૂબ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પરંતુ આજે આ વિસ્તારમાં પશુપાલકો જે ડેરીનો વહીવટ છે, જે વધારો મળે છે, જે એમને ટાઈમસર એમના ખાતામાં પૈસા મળે છે, આ વહીવટને લઈને જે આપણે સાંભળ્યું, મહિલાઓ આજે ખૂબ ખુશ છે.